નમસ્કાર, નમસ્તે વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ એટલે કે પોસિબલ એકેડેમીમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે ફરી પાછા તૈયાર થઈ જાઓ. આજે આપણે જોવાના છે ઇમ્પોર્ટન્ટ એવું તમારું NMMS પરીક્ષાનો સેટ એટલે કે સબ્જેક્ટિવ પાર્ટના ગણિતના આઈએમપી પ્રશ્નો. ગણિતના આજે આપણે સરસ મજાના 20 પ્રશ્નોનું કમ્પ્લીટ સોલ્યુશન જોવાના છીએ. અને જો તમારે આ 20 20 પ્રશ્નોની પીડીએફ જોઈતી હોય તો મારો વોટ્સઅપ નંબર છે, તમને અહીંયા દેખાતો હશે. પીડીએફ મેળવવા માટે અને વોટ્સઅપ પર મેસેજ કરજો 7265000123. તમને યાદ રહી જશે નંબર. શું યાદ રાખવાનું? સાતડો બગડો છગડો પાંચડો ત્રણ મીંડા 1 2 3, બરાબર છે? આ નંબર પર તમે મને વોટ્સઅપ કરશો એટલે હું તમને પીડીએફ મોકલી આપીશ, બરાબર છે? પણ એમાં તમારે તમારું નામ, ધોરણ તો તમારું 8 જ હશે અને તમારું ગામનું નામ લખીને મને મોકલી આપવાનું રહેશે. ઓકે છે? ચાલો તો શરૂ કરીએ છીએ આપણું આજનું સરસ મજાના પ્રશ્ન 1 થી. શું છે પ્રશ્ન 1? તો પ્રશ્ન 1 અહીંયા આપેલો છે, દેખાઈ રહ્યો છે કે ગુણાકાર -15 અને સરવાળો 2 થાય તેવી જોડ ખાલી જગ્યા છે. કે ઓપ્શન એ -1 15, બી -5 3, સી 5 -3 અને ડી -15 -1. તો ચાલો જોઈએ, અહીંયા આપણને જે રકમ આપેલી છે એને આધીન જવાનું. ગુણાકાર -15 થવો જોઈએ. ગુણાકાર કેટલો થવો જોઈએ? -15. તો અહીંયા જોવો તો ગુણાકાર કોનો -15 થાય? પહેલા તમને ધ્યાનથી જોવો તો -1 ગુણ્યા 15 કરો તો, હા સર, -1 ગુણ્યા 15 કરીએ તો એનો જવાબ કેટલો આવશે? -15 આવશે, બરાબર છે? એવી જ રીતે -5 ગુણ્યા 3 કરો તો એનો ગુણાકાર પણ -15 આવે. 5 ગુણ્યા -3 કરો તો એનો જવાબ પણ 5 તેરી 15 અને માઇનસ નિશાની છે એટલે -15 આવશે. પણ -15 ગુણ્યા -1 કરીએ તો કેટલો આવે? ખાલી 15, એટલે ઓપ્શન ડી આપણો જવાબ આવશે નહીં, બરાબર છે? ત્યાર પછી આપણને શરત આપી છે શું? કે સરવાળો 2 થવો જોઈએ. સરવાળો કેટલો થવો જોઈએ? 2. એવું કીધું કે સરવાળો 2. જો 15 અને -1 નો સરવાળો કરો તો કેટલો આવે? 15 અને -1 નો તમે સરવાળો કરશો તો કેટલો આવશે? 14 આવે. કેટલો આવે? 15 માઇનસ 1 એટલે કેટલા આવશે? 14. એવી જ રીતે -5 અને 3 નો સરવાળો કરો, -5 વત્તા 3, તો આનો સરવાળો કેટલો આવશે? તો જો 5 માંથી 3 જાય તો 2 વધે, વાત સાચી, પણ આગળ નિશાની માઇનસ એટલે -2 આવે. પણ આપણે તો કેવો જોઈએ છે? +2. તો આપણી પાસે કયો ઓપ્શન વધ્યો? એક જ ઓપ્શન સી વધ્યો, એટલે સી આપણો જવાબ થઈ જશે. કારણ કે 5 પ્લસ માઇનસ વત્તા કરવાનો એટલે 5 પ્લસ માઇનસ 3. તો આપણને અહીંયા એટલી ખબર પડે કે પ્લસ માઇનસ પ્લસ માઇનસ શું થઈ જશે? માઇનસ, બરાબર છે? પ્લસ માઇનસ થઈ જશે માઇનસ. એટલે આપણે તો અહીંયા સીધું શું કરવાનું? 5 માઇનસ 3 બરાબર બગડે 2, બરાબર છે? એટલે આપણો ઓપ્શન સી એકદમ સાચો છે. Yes, absolutely right. જોઈએ ચાલો નેક્સ્ટ સવાલ નંબર 2. 3ના છેદમાં 5ના 1ના છેદમાં 4 ગણા કેટલા થાય? તો 3ના છેદમાં 5ના 1ના છેદમાં 4 ગણા. રકમ જોઈને આપણે એમ થાય કે સર ઓ બહુ ડેન્જર દાખલો છે. ના ભાઈ ના, જ્યારે આવો સવાલ પૂછાય ને અપૂર્ણાંકના અપૂર્ણાંક ગણા, 3ના છેદમાં 5 છે અપૂર્ણાંક છે અને એનાય અપૂર્ણાંક ગણા, તો કાંઈ નહીં કરવાનું, ઉપર ઉપરનો ગુણાકાર કરી દેવાનો, ઉપરની ઉપરની સંખ્યાનો શું કરી દેવાનો છે? ગુણાકાર. અહીંયા તમને જે દેખાય છે ને આ 3 અને 1 એનો ગુણાકાર કરો. ચાલો તો 3 ને 1 નો જવાબ કેટલો આવશે? 3 ગુણ્યા 1 એટલે 3. છેદમાં છેદનો અને છેદનો ગુણાકાર, તો છેદમાં કોણ છે? 5 અને 4. તો 5 ચોક કેટલા આવશે? 20. તો આપણો જવાબ શું થઈ જાય? 3ના છેદમાં 20. ઓપ્શન એ આપણો સાચો જવાબ છે. બોલો, આટલું સહેલું છે. અંશનો ગુણાકાર અંશમાં, છેદનો ગુણાકાર છેદમાં કરવાનો, બરાબર છે? ચાલો નેક્સ્ટ. યસ, સવાલ નંબર 3. રમતના પાસાને એકવાર ઉછાળતા પાસા ઉપર 7 આવવાની સંભાવના ખાલી જગ્યા છે. વિચારજો હો, રમતના પાસાને આપણી પાસે ઓલો જે પાસો હોય ને સાપ સીડી રમવા માટે આવે એ, તેની બાજુ કેટલી હોય? પેલા તો 6 ફલક હોય. તેને કેટલા ફલક હોય? 6 ફલક હોય. તો 6 ફલક પર કેટલા કેટલા નંબર લખેલા હોય? 1, 2, 3, 4, 5 અને 6 હોય. ક્યારે તમે 7 જોયા છે? 7 જોયા છે? નહીં. તો ક્યારેય રમતના પાસા ઉપર 7 આવશે જ નહીં. એટલે આ સંભાવના કેવી છે? અચોક્કસ છે, અશક્ય સંભાવના છે. અને અશક્ય સંભાવના હોય તેની સંભાવના કેટલી થાય? અશક્ય ઘટનાની સંભાવના 0. Option B is right answer. Very good. તમે આન્સર કોમેન્ટ કરી રહ્યા છો, મને ખબર છે, બરાબર છે? તમારા જવાબો કોમેન્ટ કરી દેજો. ઓકે, ચાલો સવાલ નંબર 4 કે n ના ત્રીજા ભાગમાં 10 ઉમેરતા 8 થાય. n ના ત્રીજા ભાગમાં 10 ઉમેરતા 8 થાય. એટલે આપણે જોવાનું n નો ત્રીજો ભાગ એટલે n નો ત્રીજો ભાગ એટલે n ના છેદમાં 3. તો આપણે પહેલી વસ્તુ તો એ નક્કી થઈ ગઈ n ના છેદમાં 3 વાળા જવાબ આવશે. અહીંયા કયા છે? એમાં છે n ના છેદમાં 3 નહીં, બી માં છે, આ ચો રેવા દો, સી માં છે નહીં, ડી માં છે રેવા દો. હાલો હવે એમાં 10 ઉમેરતા એટલે પ્લસ 10 વાળો હશે ને જવાબ n ના છેદમાં 3 વત્તા 10 ક્યાં છે? Option B. Sir બરાબર 8. જો હવે તમને અહીંથી ખબર પડી જશે બરાબર 8, બસ પ્લસ 10 વાળો એક જ છે, કારણ કે અહીંયા તો પ્લસ 8 છે, તો ઓપ્શન ડી પણ જતો રહેશે. એટલે n ના ત્રીજા ભાગમાં 8, n ના ત્રીજા ભાગમાં 10 ઉમેરતા ઉમેરતા એટલે પ્લસ કરતા બરાબર કેટલા મળે છે? 8 અડે 8.
ક્લિયર છે? ઓપ્શન બી આપણો સાચો જવાબ. નેક્સ્ટ પાંચમો સવાલ બહુ સરસ મજાનો છે. બે સમાંતર રેખાની છેદિકાથી કુલ કેટલા ખૂણા મળે છે? આ બે સમાંતર રેખા છે, ધારો કે એક રેખા ને આ બીજી રેખા, બરાબર છે? આ બે સમાંતર રેખા, ચાલો માની લો કે આ બે સમાંતર રેખા છે અને આ એની છેદિકા બનશે. આવી ન થાય, તમે એકદમ સ્કેલ પેન્સિલથી દોરશો, વ્યવસ્થિત દોરી શકાય. અહીંયા મારી પાસે થોડુંક નથી સ્કેલ પેન્સિલ એટલે થોડીક આડીઅવળી લાગતી હશે, પણ તમારે માની લેવાની છે કે આ બંને રેખા છે, રેખા એલ અને રેખા એમ સમાંતર રેખા છે અને એન તેની છેદિકા છે. તેનાથી કુલ કેટલા ખૂણા બન્યા જોવો તો 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. તો કુલ કેટલા ખૂણા બનશે? 8 ખૂણા, ઓપ્શન સી. ઓકે, જે ચાલો છઠ્ઠો સવાલ, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? ઓપ્શન એ, બે લઘુકોણ વાળો ત્રિકોણ મળી શકે. બી, બે ગુરુકોણ વાળો ત્રિકોણ મળી શકે. સી, બે કાટકોણ વાળો ત્રિકોણ મળી શકે. ડી, એક પણ નહીં. તો જો વિચારો, આપણે ઘડીક તો એક પણ નહીં ને સાઈડમાં મૂકી દઈએ, પણ બે કાટકોણ વાળો ત્રિકોણ, બે કાટખૂણા હોય એવો ત્રિકોણ કઈ રીતે શક્ય બને? 90 90 અંશ વાળો, અરે કોઈ દિવસ શક્ય બને નહીં. બે ખૂણા કાટખૂણા થઈ જાય તો ત્રિકોણના ત્રણેય ખૂણાના સરવાળા વાળી શરત છે ને લોપાય. ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 અંશ થાય તો આ શરતનું અહીંયા પાલન થશે નહીં. તો આપણી શરત અહીંયા પાલન ન થાય એટલા માટે બે કાટકોણ રાખી ન શકાય, કારણ કે બે કાટકોણનો સરવાળો કેટલો થાય? 90 વત્તા 90 180. આપણે તો ત્રણ ખૂણાનો કરવાનો છે, તો આ બે ખૂણાનો સરવાળો તો 180 થઈ જાય છે, તો ચાલશે નહીં. હવે ઓપ્શન બી તરફ જઈએ એટલે ઓપ્શન સી આપણો અહીંયાથી શું થઈ ગયો? ડિલીટ લાગી ગયો. ચાલો હવે ઓપ્શન બી, બે ગુરુકોણ વાળો. એટલે ભાઈ આ કાટકોણ કરતાંય મોટો હોય, ગુરુકોણ તો કેવો હોય? કાટકોણ કરતાંય મોટો. તો જો બે કાટકોણના જ સરવાળા શક્ય નથી તો બે ગુરુકોણના કેવી રીતે હોઈ શકે? એટલે બે બીજો પણ જશે. પણ હા, ઓપ્શન એ જ થઈ શકે, બે લઘુકોણ વાળો ત્રિકોણ મળી શકે. બે ખૂણા લઘુકોણ હોય એવો ત્રિકોણ મળી શકે છે. આ બે ખૂણા કેવા છે? લઘુકોણ છે, તો આવો ત્રિકોણ આપણને મળી શકે છે. બરાબર છે? કદાચ તમે ઓછામાં ઓછા બે ખૂણાના 89 89 અંશ લેશો ને તો પણ કેટલા થશે? 178 અંશ. બરાબર છે? લઘુકોણમાં સૌથી મોટામાં મોટા ખૂણા કયા કહેવાય? જો તમને એક સરવાળો કરીને બતાવું, લઘુકોણ ખૂણો કહીએ તેમાં સૌથી મોટામાં મોટો ખૂણો કેટલાનો? 89 અંશનો. ચાલો પેલો ખૂણો 89 અંશ, બીજો ખૂણો પણ માની લઈએ કે 89 અંશનો છે. શક્ય ઓછું, આપણે આવું ન બનાવવાનું આવે તો 9 ને 9 8 ના 9 ને 9 18 નો 8 વધી પડી 1, 8 ને 8 16 ને 1 17. તેમ છતાં આપણી પાસે શું થશે? એક 2 અંશનો ખૂણો હજી બાકી રહેશે. કેટલા અંશનો? 2 અંશનો એક આપણને ત્રીજો ખૂણો મળી શકે છે.
ક્લિયર થાય છે વાત? એટલે આ બહુ સરસ મજાનો સવાલ છે અને એમ કહીશ કે આઈએમપી સવાલ છે, બરાબર છે? એટલે ઓપ્શન એ સાચું છે. નેક્સ્ટ સાતમો સવાલ, ટકા એ એવા અપૂર્ણાંકોનો અંશ છે જેનો છેદ ખાલી જગ્યા હોય. એ 10, બી 200, સી 100 કે ડી 1000. બોલો કેટલા હોઈ શકે? ટકા એ એવા અપૂર્ણાંકનો અંશ છે જેનો છેદ કેટલો હોય? જેનો છેદ કેટલો હોય? ઓપ્શન સી 100, બરાબર છે. આ મોસ્ટ આઈએમપી વસ્તુ છે, કારણ કે આ ટકાની વ્યાખ્યા પણ કહી શકે આપણે કેવું હોય ને તો ટકા શું છે? એવા અપૂર્ણાંકનો અંશ છે જેનો છેદ હંમેશા કેટલો હોય? 100 જ હોય, બરાબર છે. નેક્સ્ટ આઠમો સવાલ, નીચેનામાંથી ખાલી જગ્યા સમય સંખ્યા પ્રમાણિત સ્વરૂપમાં છે. ઓપ્શન એ 6ના છેદમાં 10, બી 3ના છેદમાં -5, સી 3ના છેદમાં 5 અને ડી બી અને સી બંને. જ્યારે આવો ઓપ્શન આપ્યો હોય ને બી અને સી બંને, ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, સાચું ખોટું હોઈ શકે. તો પ્રમાણિત સ્વરૂપનો પહેલો મતલબ શું થાય? ચાલો ખબર છે તમને? તો પ્રમાણિત સ્વરૂપનો પહેલો મતલબ એવો થાય કે અંશ અને છેદમાં કાંઈ જ સામાન્ય હોવું જોઈએ નહીં. તો પહેલી સંખ્યા છે આપણી 6, બરાબર? 6 ના છેદમાં 10, તો એમાં જો કંઈક સામાન્ય દેખાય છે. હા સર, 6 ના છેદમાં 10, 6 એટલે કહી શકાય 3 દુ 6 અને 10 એટલે કેટલું કહી શકાય? 5 દુ 10, બરાબર છે. તો અહીંયા સામાન્ય છે, બબે ઉડી શકે તેવું છે, એટલે ઓપ્શન એ પ્રમાણિત સ્વરૂપ નથી. ઓપ્શન બી ની અંદર આપ્યું 3 ના છેદમાં -5. તો જો અહીંયા -5 માઇનસ નિશાની છેદમાં છે, પણ પ્રમાણિત માટે તો નિયમ એવો છે કે ઋણ નિશાની અંશમાં ઉપર ઉપર ઉપર, એટલે કે અંશમાં હોવી જોઈએ, છેદમાં ચાલે નહીં. એટલે આ પ્રમાણિત સ્વરૂપમાં બી પણ નથી. તો હવે આપણી પાસે કયો ઓપ્શન હતો? એક ઓપ્શન સી, બસ એ જ જવાબ છે સાચો. જો અહીંયા દેખાય છે 3 ના છેદમાં 5, એમાં કાંઈ જ સામાન્ય નથી. છે સામાન્ય એક, પણ એક સિવાયનું બીજું સામાન્ય હોવું જોઈએ નહીં, અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં હોવો જોઈએ, બરાબર છે. ચાલો આગળ જોઈએ આપણે. ઓપ્શન સી સાચો જવાબ છે. નવમો સવાલ, બંધ આકૃતિએ સમતલમાં રોકેલી જગ્યાનું માપ એ તેનું ખાલી જગ્યા દર્શાવે છે. એ પરિમિતિ, બી ઘનફળ, સી પરિઘ કે ડી ક્ષેત્રફળ. ચાલો શું દર્શાવે છે? બંધ આકૃતિએ સમતલમાં રોકેલી જગ્યાનું માપ એ તેનું ખાલી જગ્યા દર્શાવે છે. તો બધાને ખબર હોય, ઓપ્શન ડી ક્ષેત્રફળ દર્શાવે છે. શું દર્શાવે છે? ક્ષેત્રફળ દર્શાવે છે. નેક્સ્ટ દસમો સવાલ, વિજાતીય પદો માટે કયો વિકલ્પ સાચો નથી? વિજાતીય પદો માટે કયો વિકલ્પ સાચો નથી? જોજો અહીંયા ધ્યાનથી વાંચો, સાચો નથી મતલબ કે ખોટો કહેવાનો છે. મતલબ કેવો કહેવાનો? સાચો નથી મતલબ કેવો કહેવાનો? ખોટો, બરાબર છે. ચાલો તો ઓપ્શન એ ચેક કરો.
7x અને માઇનસ 7y. પહેલા તો હું તમને વિજાતીય પદ વિશે ક્લિયર કરી દઉં. જે બે પદો વચ્ચે ચલ અસમાન હોય, એટલે કે ચલ ક્યારેય સરખા હોય નહીં, અથવા તો જો ચલ સરખા થઈ જાય તો ચલના ઘાતાંક બદલાઈ જાય, ચલના ઘાતાંક બદલાઈ જવા જોઈએ. તો અહીંયા જો પહેલાની અંદર એક્સ અને વાય છે, અરે બંને ચલ અલગ છે, એટલા માટે કેવું છે? વિજાતીય પદ છે, એટલે આપણો જવાબ કેવો થશે? નહીં આવે, બરાબર? કારણ કે વિજાતીય પદ ન હોય ને તેવું કહેવાનું છે. અહીંયા જો એક્સ સ્ક્વેર વાય અને ખાલી વાય, તો આ પણ કેવું છે? વિજાતીય પદ છે, એટલે આ ચાલશે નહીં. જ્યારે અહીંયા એક્સ ની 3 ઘાત એફ ઝેડ, અહીંયા વાય સ્ક્વેર એફ, આ પણ વિજાતીય પદ છે, એટલે જવાબ થશે નહીં, કારણ કે મારે વિજાતીય પદ ન હોય ને તેવો જવાબ દેવાનો છે, વિજાતીય પદ ન હોય તેવો જવાબ આપવાનો છે. તો અહીંયા જો 7 એફ એક્સ નો વર્ગ માઇનસ 7 એક્સ સ્ક્વેર એફ, હા ભલે એ આગળ પાછળ હોય એનાથી કઈ ફરક ન પડે, હું એફ એક્સ સ્ક્વેર લખું કે એક્સ સ્ક્વેર એફ લખું, બંને કેવું છે? એક જ સરખું છે. અહીંયા સહગુણકની કોઈ જ વાત નથી, ધન હોય ઋણ હોય મને કાંઈ ફરક પડશે નહીં. અહીંયા તો મારે ફક્ત જોવાનું ચલ અને ચલની ઘાતાંક જોવાની છે, ચલ અને ચલની ઘાતાંક જોવાની છે, બરાબર છે? તો આ બેની અંદર જો ચલ અને ચલની ઘાતાંક સરખી છે, બંનેમાં એફ એફ છે, એક્સ એક્સ છે, એક્સ ની બંનેમાં બબે ઘાત છે, એફ ની એક એક ઘાત છે, બરાબર છે? ચાલો તો જોઈએ નેક્સ્ટ, ઓપ્શન ડી સાચો જવાબ છે, બરાબર? 11મો સવાલ, ઘાતાંક સ્વરૂપ કોને કહેવાય? આપણે લખીએ છીએ ને કે 5 ની 3 ઘાત, આવું લખીએ છીએ કે નહીં? યસ ઓર નો? હા બેટા, તમે હા પાડી બધાએ કે હા સર અમે તો લખીએ 5 ની 3 ઘાત. તો 5 ની 3 ઘાતનો મતલબ શું થાય સર? 5 ગુણ્યા 5 ગુણ્યા 5, બરાબર. તો આ શું થયું? પુનરાવર્તિત સરવાળો થયો, ગુણાકાર થયો, બાદબાકી થયું કે ભાગાકાર થયો? સર આ તો પુનરાવર્તિત ગુણાકાર છે, કારણ કે અહીંયા ગુણાકારની નિશાની અમને ચોખ્ખી દેખાઈ રહી છે, બરાબર છે? એટલે આને શું કહેવાય? પુનરાવર્તિત ગુણાકાર. ઓપ્શન બી આપણો એકદમ સાચો છે. જોઈએ ચાલો નેક્સ્ટ 12મો સવાલ, નિયમિત બહુકોણના દરેક ખૂણાનું માપ 60 અંશ છે તો તે ખાલી જગ્યા છે. જોજો, નિયમિત બહુકોણ છે એના દરેક ખૂણા 60 અંશના છે. દરેક ખૂણા કેટલા અંશના છે? 60 અંશના. તો દરેક ખૂણા 60 અંશના હોય એવું શું શક્ય બને? ત્રિકોણ એક જ શક્ય બને નિયમિત બહુકોણમાં, બરાબર છે? શું શક્ય બને? ત્રિકોણ એક જ શક્ય બને છે, બરાબર છે? આ એક જસ્ટ આપણે વિચારી લેવાની વસ્તુ છે કે એવો કયો બહુકોણ છે જેના દરેક ખૂણાનું માપ 60 અંશ હોય, અથવા તો પછી યાદ રાખી લેવાનું. જો યાદ રાખી લેવાનું રહેશે કે શું, જો ત્રિકોણ હોય ને તો તેના નિયમિત બહુકોણની અંદર સમબાજુ ત્રિકોણ આવશે, એના ત્રણેય ખૂણાના માપ કેટલા હોય? 60 અંશ.
ત્રિકોણની અંદર ત્રણેય ખૂણાના, સોરી, ત્રિકોણના ત્રણેય ખૂણાનું માપ કેટલું રહેશે? 60 અંશ. નિયમિત હશે તો. કેવો હશે? નિયમિત હશે તો. જો સર ચોરસ હોય તો, ચોરસ હોય ને તો ચારેય ખૂણાના માપ 90 અંશ રહેશે. ચોરસ હોય તો ચારેય ખૂણાના માપ કેટલા? 90 અંશ. એટલે પરીક્ષામાં જો પૂછાય એવું કે નિયમિત બહુકોણના દરેક ખૂણાનું માપ 90 અંશ છે તો તે ચોરસ છે. પંચકોણ, પંચકોણમાં હે જપુ તેરે નામ કી માલા, તો માળામાં કેટલા મણકા હોય? 108 મણકા હોય. એટલે પંચકોણ એટલે 108 અંશ, 108 અંશ. અને ષટકોણ એટલે 120 અંશ યાદ રાખવાનું દરેક ખૂણાનું માપ. હું તમને આ ફક્ત ને ફક્ત કેટલા ખૂણાનું? એક ખૂણાનું માપ કહી રહ્યો છું, ખાસ ધ્યાનથી જોજો, બરાબર છે? ચાલો, તો અહીંયા આપણો જવાબ શું આવશે? ઓપ્શન બી ત્રિકોણ. રેડી? ચલો નેક્સ્ટ, 13મો સવાલ. સાપસીડી રમવા માટે વપરાતા પાસાને કેટલા શિરોબિંદુ હોય છે? સાપસીડી રમવા માટે વપરાતા પાસાને કેટલા શિરોબિંદુ હોય છે? તો સાપસીડી રમવા માટેનો પાસો કેવો હોય? સમઘન આકારનો હોય છે. કયા આકારનો હોય? સમઘન આકારનો. જો સમઘન આકાર કંઈક આ ટાઈપનો આપણે બનાવી શકાય છે, બરાબર છે? તેના શિરોબિંદુ કીધા છે, શિરોબિંદુ કીધા છે. તો ચાલો જોઈએ શિરોબિંદુ. તમને દેખાય છે શિરોબિંદુ કયા છે ત્યાં? જો શિરોબિંદુ ગણવાનું શરૂ કરો અહીંથી, 1, 2, 3, 4, 5, 6, 7 ને 8. તો કેટલા શિરોબિંદુ થઈ ગયા? સમઘન પાસાને 8 શિરોબિંદુઓ હોય છે, બરાબર છે? ચાલો જોઈએ નેક્સ્ટ 14મો સવાલ. 0 વત્તા એ બરાબર એ વત્તા 0 માં સમય સંખ્યાના સરવાળા માટેના કયા ગુણધર્મનું પાલન થાય છે? વિભાજનનો, ક્રમનો, જૂથનો કે તટસ્થ સંખ્યાનો ગુણધર્મ? તો જો 0 વત્તા એ કરો કે એ વત્તા 0 કરો, મતલબ શું થઈ ગયું? તટસ્થ સંખ્યાનો ગુણધર્મ છે. કયો છે? તટસ્થ સંખ્યાનો ગુણધર્મ છે. ઘણા કહે છે સર આ ક્રમનો ગુણધર્મ ન થાય. આ ક્રમનો ગુણધર્મ થાય, પણ તેની માટે શું હોવું જોઈએ? એ વત્તા બી બરાબર બી વત્તા એ. અહીંયા સૌથી વધુ શૂટ કયો નિયમ કરે છે? તટસ્થ સંખ્યા વાળો, કારણ કે અહીંયા 0 આપેલું છે એટલા માટે. શું આપેલું છે? 0 છે ને, એટલા માટે મેં કયો ઓપ્શન તમને કીધો? જવાબ સાચો ઓપ્શન ડી. પણ જો 0 ની જગ્યાએ બી આવી ગયું હોત, 0 ની જગ્યાએ બી, તો શું જવાબ આવે? ક્રમનો ગુણધર્મ. જો આવું હોત તો આપણો ઓપ્શન બી જવાબ આવે, બરાબર છે? ચાલો, તો અહીંયા ઓપ્શન ડી સાચો થશે. નેક્સ્ટ 15મો સવાલ. સુરેખ સમીકરણને કેટલા ઉકેલ હોય છે? ઓપ્શન એ 2, બી 1 કરતા ઓછા, સી અનન્ય કે ડી 1 કરતા વધારે.
સર આ શું લાવ્યા? અનન્ય એટલે શું? અનન્યનો મતલબ થાય એક અને માત્ર એક, એક અને માત્ર એક. એ કોનો મતલબ થાય? આ અનન્યનો, બરાબર? અનન્યા પાંડે નથી, ખાલી અનન્ય છે. અનન્ય એટલે એક અને માત્ર એક જ, બીજું કોઈ જ નહીં, એના જેવું બીજું કઈ છે જ નહીં, બરાબર છે? એને અનન્ય કહેવાય. અનન્ય મતલબ એક. તો સુરેખ સમીકરણને હંમેશા કેટલા ઉકેલ હોય છે? એક ઉકેલ હોય છે. આપણે એટલું યાદ રાખવાનું, એટલે કે અનન્ય ઉકેલ મળે છે, બરાબર છે? અનન્ય ઉકેલ એક ચલ સુરેખ સમીકરણ હોય. આપણે અહીંયા ફક્ત સુરેખ સમીકરણ લખ્યું છે, પણ ખાસ વાત યાદ એ રાખવાની કે એક ચલ સુરેખ સમીકરણ, કેટલા ચલ સુરેખ સમીકરણ? એક ચલ સુરેખ સમીકરણ. અહીંયા સવાલની અંદર થોડોક આપણે સુધારો કરી દેવો પડે, અહીંયા લખવું પડે કે એક ચલ સુરેખ સમીકરણ. શું લખવું પડે? એક ચલ સુરેખ સમીકરણ, બરાબર છે? આ એક સરસ આગળ કન્ડિશન આપણે વધારી દઈશું અને પછી આપણે આ સવાલનો જવાબ અનન્ય ટીક કરીશું. શું ટીક કરીશું? અનન્ય. સવાલ શું પૂછાવો જોઈએ? એક ચલ સુરેખ સમીકરણને કેટલા ઉકેલ હોય છે, બરાબર છે? એટલે અનન્ય ઉકેલ એક અને માત્ર એક ઉકેલ. 16મો સવાલ, ચતુષ્કોણ રચતા ચાર સમતલીય બિંદુઓ પૈકી કોઈ પણ બિંદુઓ, સોરી, કોઈ પણ ખાલી જગ્યા બિંદુઓ સમરેખ ન હોય. ચતુષ્કોણ રચતા ચાર સમતલીય બિંદુઓ પૈકી કોઈ પણ ખાલી જગ્યા બિંદુઓ સમરેખ ન હોય. તો ચતુષ્કોણ રચતા ચાર સમતલ બિંદુઓ પૈકી કોઈ પણ ત્રણ બિંદુઓ, કોઈ પણ ત્રણ બિંદુઓ સમરેખ ન હોય. જો ત્રણ બિંદુઓ સમરેખ હોય, ત્રણ બિંદુઓ કેવા હોય? સમરેખ હોય, તો કેવી હાલત થાય? જો હું તમને બતાવું, માની લ્યો કે આ કોઈક પહેલું બિંદુ છે, આ કોઈક બીજું બિંદુ છે અને આ કોઈક ત્રીજું બિંદુ છે. ત્રણેય બિંદુ સમરેખ થઈ જાય અને આ ચોથું બિંદુ, તો કયો આકાર બને? જોડો તો ત્રિકોણ બની જાય ને. એટલે ત્રણ બિંદુઓ સમરેખ હોવા જોઈએ નહીં, બરાબર? ત્રણ બિંદુઓ તો ગમે એમ કરીને અસમરેખ જ રહેવા જોઈએ. 1 2 3, આ કોઈ ચોથું બિંદુ, બરાબર? 1 2 3 બિંદુ, 1 2 3 બિંદુ, 1 2 3 બિંદુ, ગમે તેમ કરીને તમારે ત્રણ બિંદુઓને શું કરવાના? સમરેખ નહીં રાખવાના. ઓપ્શન એ સાચો જવાબ થશે, બરાબર છે? આ વ્યાખ્યા છે, ચતુષ્કોણની વ્યાખ્યા છે. નેક્સ્ટ 17મો સવાલ, કુલ 12 મહિનામાંથી 30 દિવસ હોય તેવા મહિનાઓની સંભાવના કેટલી? 12 મહિનામાંથી 30 દિવસ હોય તેવા ગણે જાઓ. જાન્યુઆરી 31, ફેબ્રુઆરી 28 કે 29, માર્ચ 31, એપ્રિલ, જો એપ્રિલની અંદર કેટલા મહિના આવે? 30 મહિના. પછી મે 31, જૂન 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 મહિનો કેટલા આવશે? 30. જૂન, જુલાઈ, ઓગસ્ટ 31, સપ્ટેમ્બર 30, સપ્ટેમ્બર 30, ઓક્ટોબર 31, નવેમ્બર 30 અને ડિસેમ્બર એટલે 31. તો આ જશ્ન છે. શું છે આ? જશ્ન. આ જશ્નના 4 મહિનાઓ એવા છે કે જે કેટલા આવે? 30 દિવસ વાળા. આખા 12 મહિનામાંથી 4 જ મહિના એવા છે જેમાં 30 દિવસ હોય. એટલે આપણે યાદ રાખવાનું જશ્ન, એમાં વચ્ચે ઊભો લીટો પાડી દેવાના. પહેલા 6 મહિનામાં 2 અને બીજા 6 મહિનામાં 2, એટલે કે જાન્યુઆરીથી જૂન સુધીમાં 2 મહિના અને જુલાઈથી ડિસેમ્બર સુધીના 2 મહિના. એટલે જે એ એટલે જૂન એપ્રિલ, એસ એન એટલે સપ્ટેમ્બર નવેમ્બર. એટલે ટોટલ કેટલા મહિના, કુલ કેટલા મહિના છે? 12. 12માંથી કેટલા મહિનામાં આવશે? 4 મહિનામાં. ઓ, તો આપણો જવાબ આવવો જોઈએ 4ના છેદમાં 12. ઓ my God sir, ઇધર તો 4ના છેદમાં 12 જવાબ જ નથી, તો હવે અમારે શું કરવાનું? Don't worry બેટા, તમારે સાદુરૂપ આપી દેવાનું. 4 ટેરી 12, 4 4 ઉડી જાય. સર બધું ઉડી ગયું, શું કરવાનું? જ્યારે અંશમાં બધું ઉડી જાય ત્યારે જવાબ આવે ત્યાં 1 અને છેદમાં વધ્યા છે 3. તો આપણો જવાબ ક્યાં આપ્યો? 1ના છેદમાં 3 એવો જવાબ ક્યાં આપ્યો સર? Option A. Yes, તો એ આપણો સાચો જવાબ થશે. નેક્સ્ટ 18મો સવાલ, -8 અને 8ના વર્ગનો તફાવત ખાલી જગ્યા છે. -8નો વર્ગ કેટલો થાય ભાઈ? એ -8નો વર્ગ કેટલો થાય? -8નો વર્ગ તો સાહેબ -64 થાય. એલા ના બેટા ના, વર્ગ છે, માઇનસ નહીં આવે. ધન સંખ્યા કે ઋણ સંખ્યાનો વર્ગ કરો તે હંમેશા ધન જ આવે. મગજમાં ઠસાવીને બેસાડી દો કે ધન સંખ્યા કે ઋણ સંખ્યાનો વર્ગ કરશો ને તો જવાબ હંમેશા ધન સંખ્યા જ આવશે. એટલે -8નો વર્ગ કેટલો આવે? 64. તો 8નો વર્ગ પણ કેટલો આવે? 64. અને આનો લેવાનો છે તફાવત, એટલે 64 માંથી 64 જાય કેટલા વધે? 0 0. ઓપ્શન ડી સાચો જવાબ. ક્લિયર થાય છે? બસ આવી રીતે. નેક્સ્ટ 19મો સવાલ, મજાનો સવાલ છે. 19મો સવાલ થોડુંક લાગશે અટપટું પણ આવશે મજા. આ સવાલ તમારો રિઝનિંગનો પણ થઈ ગયો ને ગણિતનો પણ થઈ ગયો. કેમ? કારણ કે ગણિત ધોરણ 8 ચેપ્ટર નંબર 6 ઘન અને ઘનમૂળ, એમાં એના પરથી આ પેટર્ન વાઇઝ સવાલ બનાવેલો છે. તો 9 માંથી 730, તો 5 માંથી કેટલા? તો યાદ રાખો 9 નો ઘન કેટલો થાય? 9 નો ઘન કેટલો થાય? 729. 9 નો ઘન કેટલો થાય? 729. અને એમાં એક ઉમેરો, એમાં એક ઉમેરો એટલે કેટલા થઈ ગયા? 730. એમાં કેટલા થઈ ગયા? 730. તો એવી જ રીતે 5 નો ઘન કરવાનો. એવી જ રીતે શું કરવાનો? 5 નો ઘન. તો 5 નો ઘન કેટલો થાય? 125. એમાં કેટલા ઉમેરવાના? 1. તો 125માં 1 ઉમેરો તો કેટલો જવાબ થઈ જાય? 126.
126. તો ઓપ્શન બી આપણો સાચો જવાબ થશે. બરાબર છે? ચાલો, સરસ મજાનો સવાલ હતો. 20મો સવાલ, આજનો છેલ્લો સવાલ, ઇમ્પોર્ટન્ટ સવાલ. તમે ગણતરી કરી મને કોમેન્ટ કરીને જણાવો. ચાલો, શું આપ્યું છે? 2m વત્તા 5 બરાબર 5 નો ઉકેલ ખાલી જગ્યા. તો 2m વત્તા 5 છે, સામે જાય તો કેવા થઈ જાય? માઇનસ 5. તો શું આવે? 5 માઇનસ 5, એટલે 2m બરાબર 5 માઇનસ 5 એટલે કેટલો જવાબ આવે? 0. તો m બરાબર 0 ના છેદમાં 2. તો m બરાબર 0 ના છેદમાં 2 એટલે કેટલો જવાબ થઈ જાય? 0. કેટલો જવાબ થઈ જાય? 0. તો ઉકેલ કેટલો આવશે? Option B 0. Option B 0. બરાબર છે વિદ્યાર્થી મિત્રો, તમને I hope કે મારા સમજાવેલા બધા દાખલા સમજાયા હશે. આ પેટર્નના પ્રશ્નો પરીક્ષામાં પૂછાઈ શકે છે. હજી આપણે બેઝિક લેવલ હતું, હજી આપણે અપગ્રેડ લેવલ પર જઈશું, કારણ કે આપણો આ સેટનો ગણિતનો હજી પહેલો જ લેક્ચર છે. આવા 20 20 20 20 પ્રશ્નોના હું તમને હજી ઘણા બધા આવા ભાગો આપવાનો છું. બરાબર છે? ગણિતના હોય, વિજ્ઞાનના હોય, સામાજિક વિજ્ઞાનના હોય કે મેટની અંદર પૂછાતા એવા તમારા આકૃતિના પ્રશ્નો હોય, કારણ કે અત્યારે આપણે સરસ મજાનું આકૃતિઓની પીપીટી બનાવવાનું કામ ચાલુ છે. એની અંદર તમને સરસ મજાનું એનિમેશન વાઇઝ શીખવાડીશ. ગુજરાતભરમાં આજ સુધીમાં ક્યારેય આકૃતિના પ્રશ્નો એનિમેશન વાળા આવ્યા નથી અને સૌપ્રથમ વખત Possible Academy તમારી માટે લઈને આવી રહ્યું છે સરસ મજાના એનિમેશન વાળા પ્રશ્નો, એનિમેશનની રીતે સમજણ આવી જાય તેવી સરસ મજાની વાતો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી તમે મારો વિડીયો નિહાળ્યો એ બદલ આભાર, આભાર, આભાર. આપણી ચેનલને સરસ મજાની સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુનું બેલ આઇકન દબાવી દેજો, આ બેલ આઇકન દબાવજો જેના કારણે એના ઉપર દબાવીને ઓલ ક્લિક કરી દેજો, જેના કારણે તમને નવી નવી અપડેટ NMMS ની હોય કે ધોરણ 8ના IMP પ્રશ્નોની અપડેટ હોય તો તે તમને મળતી રહેશે. બાકી વિડીયોને લાઇક કરી દો, કોમેન્ટ તો તમે કરવાના જ છો, બહુ ડાયા વિદ્યાર્થી છો, અને વિડીયોને શેર કરજો, શેર કરવાનું ન ભૂલતા. ને પીડીએફ જોઈએ તે માટે મેં તમને કીધું હતું, મારો કોન્ટેક્ટ નંબર છે 7 બગડો છગડો પાંચડો 3 મીંડા 1 2 ને 3, બરાબર છે? 7265000123 આ નંબર પર તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. તમને કાંઈ પણ ક્વેરી હોય મને વોટ્સઅપ કરજો બેટા. ફોન કરતા પહેલા એક વોટ્સઅપ કરવાનું રાખજો, હું તમારો જવાબ આપવાનો સંપૂર્ણપણે પ્રયત્ન કરીશ, બને એટલો વહેલી તકે અને જલ્દી જ જવાબ આપીશ. બરાબર છે? ચાલો તો વિદ્યાર્થી મિત્રો, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટાટા, બાય બાય, આવજો. મળીએ ફરી પાછા NMMS ના નવા વીડિયો સાથે.